ઢેણવ મારું પો ગોરોણી ને ઝાપડી હાથ હાથ માં દીકરીએ ઘેર હવા શેર માટીની ખોટી આવરો માલિક યશે નસીબ યશે કળકો આશીના ઓરત યાદ ભીન તારા જેવું દેરો મળ્યો માં. મુળા કાકા મુ બાવાના ભીખની માતા છો, એ મારો નો મેળાની ઝાપડી રો. પૂછો ભાઈ વારા પત્તે બધા માતાજીને પૂછો. મારી જોગમાયા મારી જોગમાયા ફોલાવા થાય મારી ભગવતી.
બધું પૂછો હવે. બાદ કઈ માં તું
આ બેઠેલી ગાય દીકરી અઢારે નાથ ગાય ગોવાળની વરાગ છે મારી જોગમાયા. તારામ તીર્થ તારામ બળ છે મારી જોગમાયા.
એટલે પણ મને પડે રામ રામ.
જય હો જોગમાયા મારી મારે
માં ખમા.
હે મારી પડી હું એક શરીફના ડોડાની રતન કરી બાવાની જવું દરેકને છે.
બાય બાય.
જે હો મારી જગતમાં તારી છે માં.
માં આરતીને પૂછવાનું છે.
મૂળો મૂળો પેલો છે વાવેતર. તો બેહું આટલું નહીં ચાલે.
એ મારી ના ફૂલમો મારી માતા રમો, એ મારી ના ફૂલમો માતા રમો.
મારા બાળજી બધાઓ બનાવો તો મારા ભગવાનને ગમતું, મારા
હું શું ફોન કરું ભલે.
સેવા તારો સામાડી હો બધાઓ.
રોમને.
સેવા તામ.
શું કેવું હતું ભાઈ?
કેમ કોઈ માં રિઝલ્ટ ના મળી એમ?
બરાબર સપટી ભગવાન કરતું હોય છે, મારો નાથ કરતો હોય છે, મારો રોમ કરતો હોય છે. હા, ને વધાવો બનાવો તો બરાબર બાળજે સપટી બર સપટી
હું ભરું?
જાજુ લે ઉફરા
એટલે કેવું
જાજુ જાજુ જો એટલે ડ્રાઈવરે ભેળાથી લક્ઝરી બેહાડીને જાજુ દ્વારકા.
બરાબર સપટી બરાબર. કદાચ ભગવાન કરતું હોય છે, મારો રોમ કરતો હોય છે, મારો નાથ કરતો હોય છે.
હું ભરું?
હા, બરાબર મારો નાથ કરતો હોય, મારો તમારા ભગવાન કરતો હોય છે, મારી રોમ કરતો હોય છે, વેણ જ બનાવો.
એ તો આવશે બધો સમો તો આવશે, સમો આવશે.
હે
પેલા એમ કહે કે ફોટો પડે તમારો એમ તાકો.
નથી માં.
નથી. એ ભગવતી, હે રોમ, હે મારા નાથ બાળક તો આ હત્તર ના બનતા મારો ભગવાન કરતો, મારા દેવનો રોમ. હા, બરાબર ભગવાનની ગમી છે, મારા નાથ.
હા તો મારી બધાઓ છે બોલ મારી દે.
હત્તર ના બનતા હોય ને હત્તર બની ગયા.
સત્તર વણી જાવ મારી મામા
બાલભાઈ શોખ માતા નહીં કે હું વાયદા હાલતી હોય રોમ.
ખરો મારી
હા, બોલું ના બને તો ધૂણવું લખવું એટલે બરાબર ભગવાનને ગમ્યું છે, મારા નાથને ગમ્યું છે, મારા રોમને ગમ્યું છે,
ખરો મારી
એટલે આ જેટલું છે અંધારા ને મારે કદાચ સરખાઈ નહીં હોય આવી વાત હશે, આવું કારણ હશે. હા, મને જવું એટલે પાલવતું હોય છે, મન એટલે ગમતું હોય છે. બરસપટી બરાબર ને હાથમાં ગણી નોખજે બહેન કહું
એટલે અહીં પડે છે પેલી ઠેલીમાં હતું.
ઠેલી બીઠું પડી.
એટલે.
વેણ નહીં જોવું તું મારે. એટલેથી શેટું હોય ને આગા પાછું રહી જવું ને ભગવાનને ગમતું, મારા રોમને ગમતું ને આ દેવને ગમતું હોય
બાપા મારી વાજન બાપુ
તો જ વધાવો બનાવો.
ખરું માં.
બરસપટી હજુ કહું.
બોલા બોલ.
એ હે ભગવાન,
મારી કુવાસી લમણો વાળજે બોલ.
સેવા થવામાં
ભગવાનને ગમ્યું છે ને આ દેવને ગમ્યું છે ને એને બતાવો વાળજો. અગિયાર જોતા નતા અને નવ બનાવવા હતા.
સીમા
તું મારા દેવનું મન રાખી છે, તું મારા દેવનું મન રાખી છે.
હા તો બાઈ.
હું દુનિયામાં એવું નહીં કે રાવલ કદાચ ભગવાન કરતું હોય છે, મારો રોમ કરતું હોય છે, મારો નાથ કરતો હોય છે.
આ માડી ખરું માડી.
બરોબર તમારામાં હોય અને વિશ્વાસ તમારામાં હોય, દૂર તમારામાં હોય તો ગોડા ધોળું ઓઢાડેલા માણસોને ઊભા કરનારી હું જવું
એ તો વિશ્વાસ.
શું કહું છું? એટલે રોકનો સંગ કરતી નહીં ને બોલી અને ફરવું એ મારી જહુનું કોમ નહીં. શું કહું?
હા તો માં
એટલે કદાચ ભગવાન દુનિયાના દેવ કદાચ કહેતું હશે કે ના આ થશે, આ થશે, આમ કરશે, પણ મારા ગરુને મળી, મારા રોમને મળી નવ ઝાપડીઓ અંબોડે બોધીને ફરું છું ને કદાચ કોકના ઘેર જઈને એમ કેવું કે ના ખમા કરું છું તો ખમા કરવાની મારામાં ઓકાત છે.
તો માડે.
શું કહું? એટલે હું ગરુ વગરની માતા નહીં. મને તું પેલા એમ કે રિઝલ્ટ મળ્યું નહીં, મારા દેવનું મોન શું છે, મારા દેવનું
નથી મળી મારી.
બાય બાય
મારા દેવનું મું આપું કેટલે રહ્યું છે, મારા દેવનું વેણ કેટલે રહ્યું છે, મને પેલા બતાય તું. નકર શું કે રિઝલ્ટ નહીં મળ્યું એવા એક નહીં, આ ઓમાંથી ગમે તેને કઈ પૂછ કે તું બોલેલું બનાવ્યું કે નહીં બનાવ્યું?
હા માં
આતા હતા બાય. તું પ્રભુવાળી માતા મારી જોગમાયા અને ભગવાન લેજે. તું તમારા દરિયા છે માં.
હે ભગવાન,
માડે. મનરી જો મોરલી મો નડદલા ભાઈ, મનરી જો ડેકલા મો.
ભાઈ ભાઈ પ્રભુવાળી માતા મારી જોગમાયા કોઈ દુઃખમાં ભાગ એટલે પ્રતાપ કે થોડે કે બોલ તું કે થોડે.
તમે તું બોલતા ના
તારી મારી ઓળખાણ મારી જહુનું પ્રમાણ રાખતો તું જપ હાલ.
અમારે
શું કહું કે તારી મારી જહુની ઓળખાણ હાલ હું તને જહુ કહું છું, તું જપ.
હા એમ
હું હાલ તને પૂછતી નહીં, હાલ હું તને કહેતી નહીં. અને તારા મને ચમચમ છે એ એને જોવાનું છે ને મારે જોવાનું છે.
તો ગરુવાળી માતાઓને કદાચ તારામાં ધરોમ હોય, રોમ વગરનું દેવું ના હોય, એવું બન્યું નહીં કે ના રોમ વગરનું દેવું હોય, પણ તારી ને મારી સાચી ઓળખાણ હોય તો જ તું જપજે, બાકી હું તો નહીં કહેતી કે ના તું જપજે.
ખરી વાત માં. સાચી વાત
એટલે આ ગાયની કેવું છે, કુંવા છે કેવું છે કે ના મારું પરમણ શું છે, મારા દેવનું હોય શું છે. તમ કે રાવત
માં.
ટૂંકલો ખમનારી હું માતા નહીં, મેણાનું મારેલું કદાચ રજવાડું છોડી મેલ્યું છે, મોરી જવું છે.
સાચી વાત માં.
હમ હું કહું તું એમ કે ના મને રિઝલ્ટ મળ્યું નહીં,
નહીં મળ્યું. આજ બારમી આઠમ આવી.
તે એમ કીધું કે ના બારમી નહીં ચોવી થાય, હું તને કહું ચોવી થાય, પણ ઓથી દૂર હોય તો જ વખો બંધ કરવા નીકળું છું, મેણા ખંભા નીકળતી નહીં માતા.
સતાઈ વર થઈ ગઈ માં. અત્યારે હારાને લાયા છે મેં હાથી તેમાં થઈ ઊભા.
ભલે લાય તું તારી વાત કરી છે કે ના રિઝલ્ટ નહીં મળ્યો. કેટલા ટાઈમ ઓનલાઈન જેટલા ભૂવા લઈને ભર્યો હતો,
છપ્પન ભૂવો
પણ એક જ દાડે કીધું હતું કે ના જો ગોડો છે ને ડાયો ના કરું તો મારું નામ ઝાપડી નહીં.
કર્યો તો હાજો કર્યો.
એ જ ઝાપડી છું. આમાં કાજુ પૂછપૂરું કદાચ ભગવાન કરે છે, મારો નાથ કરશે, મારો રોમ કરશે. ના દેવી, આ દેવી પૂછો ઊભો પૂછી લે કે અઢાર દાડાથી ઓઢાડેલું હતું ને, અને એવું કીધું હતું કે જો કદાચ છત્રી કલાક બનીને ભોનમાં લઈને કદાચ તેરમે દાડે પગથિયે ના ઉતારું તો મારું નામ બાવાની માતા નહીં.
કોઈ એમ નથી કે હાજો થાય.
હા, આવા એક નહીં ઘણા દાખલા છે, પણ મારું વેણ પાળવું ને મારા દીવા સામે શરત મેળવી એ નુગરાનો કોમ નહીં, નુગરાનો સંગ કરવો એ હું રાજલ નહીં ગોડા.
ઓપરેશન વધી ગયું.
માં
શું કહું?
સાચી વાત છે માં.
એટલે ભગવાન કરતું હોય છે, મારો રોમ કરતું હોય છે, મારો નાથ કરતો હોય છે, અને હું આજ દાડા સુધી જો એવા રોકના ઘેર જઈને હું ધૂણી નહીં ચમકે મારો બોલ પર થરે પટકાય એવું કોમ નહીં કરતી. એન દાડે પેલો ચેહરનો જ ભૂવો હતો ને તેન દાડે મારો પાઠ સંસેડો હતો, ચંડીસરનું ગોદરું નટું હરીને તને કીધું હતું કે દીકરાની વાત કરી છે, પણ જો બરાબર જવું છું દીકરી આલ્યા વગર નહીં રહું.
કીધું તું કીધું તું મારે.
એ રે માતા શું દુનિયાની માતા બીટ મારે ને કદાચ આગા પાછી થઈ ગયો ને હું બોલું જો થાય પરું તો દુનિયામાં ધૂણવાનું બંધ કરી નો છું. અને તું એમ કે રિઝલ્ટ નહીં મળ્યું, આઈઝા મેદાનમાં મેલી દે શરત, જો બોતેર કલાક થવા દઉં તો ધૂણવાનું બંધ કરી નો છું હું. શું કહું? મારો દીવાની અને મારો વેણની જીતવા બદલે ગરીબ થવું પડે છે, અમીરની જરૂર નહીં.
કોળા પાકડી કરવી પડે માં.
મારા કણ ગરીબ થાય એની હું માતા છું, જબરાની નહીં હું.
સાચી વાત માં.
પણ જબરા બદલે જે જબરાઈ છે આના ગરમમાં લમણો વાળતી નહીં અને આ દાડા સુધી વાળ્યો નહીં. શું કહું નરેશ? કલાક મિનિટ સેકન્ડ ગણનારી માતા છું, આગા પાછું ના થાય. હમ
પંચમડી.
એટલે કદાચ એવું નહીં કહેતી કે ના ભુવાએ ફેરવવામાં બાચી નહીં રાખ્યું. કેટલા ફેરવી નો છે?
કેટલા ફેરવ્યા દેવ?
પાંચ નહીં પચીસ ફેરવા છે. હું કહું
ગોન બેહવા જો, ગોન બેહવા જો લ્યા.
બાય ઓમ માં લમણો રાખજો.
પચીસ ફેરવા છે.
બાય બાય જય માં.
પણ તમને એમ કહું છું કે તમે જે ભુવા કન જઈને જ્યાં દેવકન તમે તમારા વતડથી એમ કીધું કે ના માં તારા અમે.
બેહો કે લે
આ તો પણ રીઝન આવતું આવતું ના શું કરવું આપણે?
બે
હું શું કહું,
બે બે
બે બે
તમે પચીસ ને પાંચસો ભુવા તમે ફેરવી નાખો, પણ તમારા વતડામાં જો ગોઠ હોય તો કોઈ દાડો હરખાઈ ના આવે, ના આવે, ના આવે, ના આવે, ના આવે, ના આવે.
હા તો મારે
બાય બાય.
હા,
બાપુ
બે મળા બે બે લે.
એ તો બાઈને પૂછ્યું તો પણ તારા ભાઈને તો હું હમો શું, એટલે પેલું થોડું ભૂલ થાય છે પેલી તારી, બધું હમો થાય. એના ભાઈને તો બરાબર તૈયાર કર્યો પેલી બાઈને
એની વાત મત કર. આ બેઠો હું મેં એમ કહે છે કે ના મારે લગ્ન નહીં થયું.
હોય તો ખબર.
હું બોલી જો ગોડા હું બોલતી છું પૂરું ના કરી આલું મારું નામ દેવ નહીં.
પણ મારા ઘેરે જ પુરાવો પડે તો મને નહીં માનવાનું.
લગ્ન કરાય ને કદાચ આ
સત્તર દાડા ત્રણ પુરા કર્યા.
તે પ્રશ્ન કર્યો કે નહીં લગ્ન કર્યા ને આ ભૂલી જો.
હા ભાઈ, એ ટાઈમ હોય એમ
કેટલા વાર તું ભર્યો? ત્રણ વાર ભર્યો ને કદાચ તારી મારી ઓળખાણ થતી છે ને મારી જહુનીથી ભૂલ કરી છે તો ત્રીજી આઠમ નહીં આવવા તું હારા દાડા વતાયો પૂરું કર્યું કે ના કર્યું? એટલે ગોડા આજ પાઈને બાર મહિની દુનિયા દીકરા હાલતી છે. મારો તો રેકોર્ડ છે કે નહીં, તેત્રીસ વર્ષે દીકરા આલી સિક્કો મારીને ધૂણવાનું ચાલુ કર્યું. ખાલી શોખનું ઓઢીને હું ફરતી નહીં. શું કહું? એટલે આ દેવનું દિલ જીતવા બદલે દેવ જેવું થવું પડશે પછી.
એનું કોમ કાઢું છે, મેં તો જોઈ લીધું.
મારા બુનને મારે બન્યું તો મને પણ વેવાઈ પાસે ઊભા થઈને જે કેવું હોય કે હું તો કાના વાળું બોલું.
હા તો એમ બરોબર નથી. દેવ તો ભાઈ જોરાવર છે.
હમ
એક દાડો મને સપના પડાઈ જાય ગોપાલગઢમાં આપણા ખખાડા કાઢીને
હેડ્યા કે રાવત
અમા
આ હેડ્યા મને કે મારી એસી વર્ષની ઉંમર છે ને મને કોઈ ધૂણાડવા વાળું મળ્યું નહીં. અને એક જ પ્રશ્ન કરે જો મળી ના ધૂણાડું તો મારું નામ જગતમાં માતા નહીં. એક મહિના જ માતા નથી બેહવા દીધી એ જ આપણી શું મારામાં કોઈ હળી કરે ને હું જો મેલ કરું પરી તો ભોણું ખાવું નકો. હું કોઈના બાપનું ભોણું ખાતી નહીં, કોઈના ઘેર જઈને ભુવાનું હું પાણી પીવા દેતી નહીં, અને કોઈનો તુંકલો ખામું એ હું માતા નહીં.
ખરો મારી મારી તારામ બળ છે. તને ભગવાને ઘણી શક્તિ આલી છે મારી ભાઈ.
હમ
તારું જ બનાવેલું બનશે મારી કાચા માથાના મોજે છે મારી.
તો ત્રણ વાર થઈ ગયો માર બેઠે એમ માથે
કેમ
હું હશે એમનું લમણું રાખે
મા તો લમણો વાળેલી છે.
ધણીને એવું કહ્યું છે કે તમે દુનિયાના ભુવા ગણજો, ના નહીં મારો મારા હાટુને જ્યાં ભુવાનું તમે પણ મન રાખ્યું છે.
બોલો ભાઈ.
રાખે બધાને, પણ આપણે કોમ થાય ના કે વળી શું કાકા કરો કહો.
તમે ઘેરથી જઈને આયા, હોમે જઈને આયા ને ફેર ઘેર આયા, બીજે ત્રીજે દાડે ફેર તમે જોવાનું જાતું ચાલુ કરી નાખો. ભુવા કણ હું લેવા જોશો?
ના ના, જાતી ચો ભુવા હા છે જોવા કહો રાત.
તમે જાતે જોવાનું ચાલુ રાખો કે ભેળા થઈને?
માતા તો
ભરોસો ના હોય તો જ ઘેર આજે ભૂતાતું હોય.
હમ.
ભરોસો ના હોય તો ના કે નહીં, એને આપે કઈ ના હશે એને જોવાનું છે. અને દેવ બોલે ને દેવનું વેણ પથરે પટકાય તો ઉંબરે પગ ના મેલો હોય, દેવ ના કહેવરાય. શું કહું કે બોલે ને પછી ના બને તેને દેવ ના કહેવરાય.
બે બોલે પૂરું કરે.
આ ભુવાનું હાટું નહીં. આમાં કા ભાઈ બેઠે, આ ભાઈ ઉપર પૂછી લે કે કદાચ જહુના નામથી ગમે તેને વખો હોય છે ને એને એવું કીધું છે કે ના મટી જાય તો મટી જ હોય છે. શું કેવું ગોવિંદ, મટે કે ન મટે?
ના, વાત હાચી, મટી ગયું.
ભુવાની જરૂર નહીં પડતી.
ના, વાત પણ મારે તો મારે મટતું નથી, કેમ એમ?
પડે મટતા તો અમે નહીં મટવા દઉં. તું તો મને બે બાજુ ફસાઈ છે.
આટલું બોલો કે બધાથી મટશે.
તે તો મને બે બાજુ તે તો મને બે બાજુ ફસાઈ છે.
હે એમ
તે તો મને બે બાજુ ફસાઈ છે. હોવે
મટી જાય.
ના, વાત સાચી છે, પણ એ
મને ફસાય કે ના ફસાય? મને બે બાજુ ફસાય કે ના ફસાય?
ફસાય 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 ફસાય.
ફસાય તો છે.
મારે તે બાજુ જાવું, મને આ બે બાજુ ફસાય એમાં મારે ઘાટે હું મટાડું
એ તો માય હાસી હાસી ફસાણી છે, અમે નથી ફસાય. કેમ ભાઈ?
ના, મને બે બાજુ તારે ફસાવી નથી.
અમે નથી ફસાવતી માને.
હમ ભળાવી કે નહીં?
ભળાય તો આપે.
હમ
અરે ના, આપી ત્રેણી ભળ જ છે.
શું કરશે માં કોણ? પેલા વેવાઈ ભાઈ જે કેવું હોય માં
બાલભાઈ
હમ. ખબર છે.
હું શું કહું, હું એવું નહીં કહેતી કે નહીં,
શાંતિ રાખજો ભયા.
હમ.
એટલેથી એટલા સુધી એમને એમ અવરોણું નહીં.
ના,
મારો એક જ પ્રશ્ન છે કે દુનિયાના દેવ કંજો દેવના વેણમાં રહો તમે. ભલે પોચ વર્ષનું બાળ રહ્યું ને એને એમ કીધું કે ના મારો વખો છે તો શું કરશે? નહીં માતા એવું કીધું કે ના આ દોરમાં આટલે ઉભો રહેજે, તો એના વેણ મારો ને એનો વેણ તમે પાળો ને પછી કોમ ના થાય દેવને ઠપકો આલે કે ના મારું કોમ નહીં થયું માં. હમ
મને તો માં બે વાળી ફસમણી છે. જાય હારે ના તો કે તારે હાથા નહીં કરવા.
એ ભગવાન રો મારો નાથ કરતો હોય તો બાળજી દેવી ના બનતા હોય મારો દ્વારકાનો નાથ વેણ બનાવું તો જો મારી જહુનો ભગવાન કરતો હોય છે મારા કેટલા છે? હા ભગવાનની ગમી છે, મારા નાથની ગમી છે. હજુ કહું છું કે ના આ ઓગણી વીસ મેલી દેતા હોય,
એ તમને કે છે હોભળજો.
આ ઓગણી વીસ તમે મેલી દેતા હોય તો મારો એક જ નિયમ છે કે કોક કુંવાજીને વહુ પડી જાય ને હું મઢમરું માતા નહીં, બાકી મન હળી કરે ને હું મિલતી નહીં. અને એ ટાઈમ કયું કે ના જે દાડે મન હળી કરે ને જેટલે જાતા મન સંજેડી છે એ કીધા વગર રહું તો બાવાની માતા ટાળી જુ વડા.
બાપો બાપો ભાઈ
શું કહું, મને દુનિયા કે હું મેણું ખમનારી માતા નહીં. કેમ કે મારા મા બાપે જેન દાડે મને મેણું માર્યું એન દાડે મેં રજવાડું છોડી મેલ્યું તો હું આ દુનિયાની થવું એમ નહીં ગોડા.
માં થોડો લમણો
મૂળજી લમણાની વાત મત કરે.
માફ તો કરી છે.
પેલો રાત દાડો મારી સેવા કરે છે ને રાત દાડો મારી જહુનો થઈને ફરે છે.
હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
સો મહિના પેલા બોલી હતી કે તારા મારે છેટું પડે છે, ભવી ભેળું થવા દઉં હું જહુની, પણ તારા ત્રણ ટાળી નો છું, ધ્યાન ત્રણ ટાળી નો છું અને ફેરવી નો છું.
વાત છે માં. હું માં હું તારો નાથ છું માં, હું તારો છોડો છું માં.
બરાબર છું, બરાબર છું, હું બાવાની માતા છું, બરાબર છું. ફૂલ ભરીને અંબુડાની ઝાપડી છું. બનવા દેજે સૈતર.
શું કે બાબા,
શું કહું છું, બનવા દેજે સૈતર.
આ મારા બેટા જોવો તો ખરી, આવો તાલ છે અમારે.
અને ચમચમ ઢોલ પીતા તો મારે ઝાપડીને જોવાનું છે ગોડા.
હા, જવાની છે. હા, કંઢો હોય એ મોટિયાર થઈ જાય ને. કાકા બીડી આલો.
હે ભગવતી હે રોમ, શું બને ભાઈ કે તને કહું છું કે શું બને તારી મારી
વદનજી તમે
બધાને કહો વેણ વેણ કે વેણ વેણ કે
હરખાઈ રહેતી હોય ને આ ગ્રહમાં લમણો વાળવા દેતી હોય તો. હે ભગવાન બાળજે પંદર વાની ના થતી હોય
પેટી આલો.
કેમ કે ભાલું
માં તેર બને હો. જે મારી તેર પંદર એક જ જેવો હતો. તેરે તારા ઘર મારી પંદરે પંદર વાળી થાય છે. કેમ બોલા બોલતા નથી?
પરમોન રહેતું હોય ને મોન રહેતું હોય તો મને પૂછજો ને કે હું તમને કહું છું કે ના હું છૂટા કરું એમાં મજા છે, મને સંસેડિયામાં મજા નથી.
શું વિચાર છે તમારે?
જોવાનું પણ તો થાય તો આપણે શું
પણ વિશ્વાસ રાખજો એમ, ઘડીક હોય ને ઘડીક પેલા કોઈ બાજુ જવાનું નહીં.
ના પણ ભાઈ બાધા બાધા ચોય લીધી નહીં, ખાલી પેલા ગમ જતા આપણે ખબર હે એમની મોરાલ ખાલી માનતા જ માને મને, બીજું આપણે કોઈ બાધા બાધા છે નહીં.
બાપુ સીએન ભુવા બાપુ
સીએન કને
હા, ખાલી માનતા જ માને મને.
સીએન સીએન
હમ
એ તો પણ હું પૂછીને જતો ને આપણે કીધું તું
શું કીધું તું પરભાઈ? આ કે પૂછીને જે તમે શું કીધું
કઈ.
ના
માતા માર મારો શબ્દ કર્યો
કે રજા નહીં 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 નહીં.
માતા ખાલી એની પાસે બાધા બાધા છે ને પાસે.
બોલા કાકા, માતા ના બોલ, ના
પણ રાજ રજા નથી,
હા
હા,
રજા નથી.
ના ના ઘેર ઘેર ઘેરવડી હતી કે આપણે હતી રાજા
માતા કીધું ના કીધું, ના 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 કીધું.
કે ઘેર જતી મેં પૂછીને જજો એમ નતું કહેતા.
ઘેરમાં
હે ભગવાન રોમ
બાધા હોય તો
માં
હા, તો કીધું તું ને આપતે કીધું પૂછજો પહેલા.
બાળજી, હજુ કહું છું કે પાછા તેર ના બનતા હોય
નતું કીધું
એક બન્યા
ભગવાન કરતો હોય મારે.
કે પહેલા એને પૂછીને પછી જ જો.
એક તેર બન્યા
હજુ
બધું તમને નતું
હમ કેમ
કહું છું કે જો મારું લુગડું ના
કીધું કે જતીમાં
ના પણ ઘેર તો હે સધીન તો પૂછ્યું પૂછ્યું આપણે.
ખેંચતા હોય ને મારી આબરૂ હાથવી હકતા હોય ને મારા વેણમાં રહી હકતા હોય તો ભણાવજો
આ ઓય કિસાન કેવરાવાનું
હા
હમ
હતું કે પેલા
કે દુનિયાના દેવ માથે ગરું હોય છે. દુનિયા કહેતી છે કે નહીં આ તો આપણી બે નંબરની વાત છે, પણ જો સદી ધૂણતી છે તો ના હું હડાતઈ શબ્દ નહીં જોવા. આ દુનિયાની અંદર હું એક જ માતા વગરનાથ બાવાનું ભણતર ભણેલી હડાતઈ શબ્દની હું જ છું.
એટલે બાધા બાધા છે ને પાસે.
બાકી દુનિયાની માતા કહેતી કે ના ભણતર ભણેલી છે, આશા છોડી મેળવાની છે.
એને જે પાર્ટી નતા કહેતા.
ના પાટી પાટી ચોય નહીં, ખાલી એમને જ માનતા મને.
લાલજીભાઈ
હવે આપણે ચો મોનતા મોનું ને આ માતા કે એ કરો.
ચેલા મારજો ચેલા મારજો.
બિહારામાં કા ભાઈ આયા માં કાકા
વદનજી ચડાવો.
બરાબર.
તું કીધું
બહાર જા.
તારી મારી ઓળખાણ હોય ને તને એવું કીધું તું કે નહીં, તને એવું કીધું તું કે તને અગિયાર દાડે હાલવાનું છે ને જો તું એ બુન બરાબર જાતો જાતો અને આજે અગિયાર દાડાની જગ્યાએ બાર મહિના થઈ જાવ તો તું હોય તો હું તને નહીં કહેતી કે તું જપજે, પણ તારી મારી ઓળખાણ હોય તું જપી જાજે.
બાધા બાધા આપણે લીધી નહીં, ખાલી કીધું આપણે થોડુંક રિઝલ્ટ મળશે તો આપણે ખાલી આટલી માનતા કરીને તરત
એમાં ધણિયાની ભૂલે છે ને ભુવાની ભૂલે છે, મારી જહુની ભૂલ નહીં.
પણ તમે
હું અગિયાર દાડાનું કહીને જો છે તને હાલવાનું નક્કી કર્યું તું તને ના હાલ્યું હોય તો એ તળાવના કોઠાવાળી તું ચૂડેલ હોય તું જપી જાજે.
અમારે એમાં આલી જતા.
તારી ને મારી ઓળખાણ હોય તો જ, બાકી હાથ પેઢીમાં જ જપી.
હમ એ બાજુ માનતા જ નહીં, બાધા બાધા છે ને. હમ
એની મારી ઓળખાણ હશે તો જપશે. શું કરશે કે ભાઈ
કોઈ આપણે તૈયાર
વાલભાઈ, તને એક વાત કહું, આ ભાઈને કહું છું,
મારે બાધા છે ને આપણે લઈ ગયા તો ભાઈ
મને દુનિયામાં તમે દીવા કરો, અગરબત્તી કરો, મને હાળી માર્યા ચડી હું મિલતી નહીં, નહીં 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 નહીં, ગોઠ માર્યા ચડી ગોઠ જ રહેવાની. પુરાવા લેવાને એકલા ધારે કે નહીં વાત નાની માતા છે, તમારે પુરાવા લેવા જવું છે.
મળ્યા હતા, મળ્યા હતા
હા, સત્તર દાડાની વાત કરી તને પૂરું કર્યું તું, તને એવું કીધું તું કે જો લાલ બત્તી વાળી ગાડી છે ને ચેતઈને ભરજે, તને નો માલીને કીધું તું તું ચેતઈને ભરજે,
ટ્રેન ટ્રેન પુરાવા મળ્યા હતા મને. ખુદ મને જ કીધું, પણ હું જ અટવાઈ ગયો.
અને તારા મેડલામાં તને સીધો ગણતો હતો, એમાં સો મહિનામાં તું જતો હતો, પણ તને એવું કીધું તું, તે ફોન કર્યો તો જો ગોડા ચોવીસ કલાક બની જો મંદિરે પગ મેલવાનું બંધ કરી નાખજે.
હમ સીધો સો વારમાં ચોવીસ કલાકમાં નતા થવા જ.
એટલે એરી માતા છું ગોડા, પણ ભરવાનું દેવ છું હું, વિશ્વાની માતા છું હું. ભાવ વગર કોઈ બનતું નહીં ને ભરવો તમે મેલી દો ગોડા, અડ પૂરું ના કરી આલો તો ગોડા ઓઢનું ઓઢીને ધૂણવાનું બંધ કરી નાખશે.
એક જ ધાર હોય એટલે હોય, બીજું આપણે કોઈ નહીં. હા, આઠ
હા
પણ હવે આપણે ગમે કે જવાનું જ નહીં.
આ બધા કહેવા મતલબ ભુવાજી કી પણ એક જ બાધા હારી રાખો.
હા, એક જ કોઈ કોઈ મલક ને તમારે ભય જ છો કે કે આપણો અમારે બાતા છે ભાઈ, અમે ચોઈ ને એટલું જ આપણે કહી દેવાનું. બીજી વાત હા તારે હું તો કહું મારો હું જ આવતો હોય તમારી તારે.
હા, તમારે એટલે ઉભો રહેવાનું. સાચી વાત. એ તો તાર તોય માતા ઉપર લઈને નહીં બે.
તમને તો કીધું પહેલા, તમને તો કીધું કે તમે જો બાધા રાખશો તો હું નહીં આવું.
હા હા,
તો પહેલા પહેલા મેં તને કીધું આધાર કીધું આ ગમે
મારે પણ હું ખુદ મારે ધુવાળો કુવો
હવે પોતે તો કીધું હતું ને.
બાલભાઈ હું
ધુવાળો કુવો ઘરમાં આવ્યો તો હું નતો.
હા હા ભાઈ,
તને કહું, આ આજ તો કહે ના તને હાજરીમાં કહેતી, પણ એના ઘેરથી ઝોપા બહાર નીકળ્યા તને શું કીધું તું કે અમારે હરખાઈ નહીં આવે ને તેરસ દિવસ ભેળું નહીં થાય એવો મારો ભગવાન કહે.
કીધું કીધું
હમ આજે એ જ પ્રશ્ન કરું છું કે વતડું તમે મેલી દેવો તો પૂરું કરવાની મારા મોકા છે, પૂરું કરવાની તાકાત મારા જેમ જેમ હું ભક્તિ છું તો મારે પાર પાડવું છું.
કરું મારે
પછી એમ કે ના મેં કીધું તું હું કહેવા થતી હતી એ નહીં, પણ હું તો ઝોપા બહાર નીકળીને કીધું તને ભાઈ.
કીધું તું
અય અય
બોલો ને જીત કેવી માતા.
મારો સપની જો ભગવાન કરતો મારો નાથ કરતો.
હા, વધાવો બનાવો તો બરાબર ગણી નાખજો હાથમાં.
છે વધાવો, છે વધાવો, એ જ છે.
આગળ નવ બની જાય તો નહીં. હમ શું કરશે
તું કે એમ બોલો.
હા, માતા તમે કહો અમે કરજે.
હવ
એમાં થઈ જતો, એમાં થઈ જતો તો પડશે.
હા,
કલમ પેલી છે.
મોરાલ તો ખાલી માનતા માનતા કોઈ જ નહીં માનતા. આટ આટલું થાય આપણે પેલું કરશે એમ.
કે દુનિયાની માનતા હોય તમે કરી નાખો બરાબર, પણ તમે કોઈ માનતા નહીં બરાબર. જો મારો ભરો મારો દોરો હોય, પણ મારી વિશ્વની મને માનતા નડતી નહીં કોઈની બરાબર. પણ એક જ પ્રશ્ન કરું, હું લમણો કરતી નહીં ગ્રહમાં, પણ પેલી ગાય રોવે છે, કુંવાસી રોવે છે, એના હમો લમણો કરું, નકર તમે કોઈ માનતા નહીં. જેથી કે ના હાજો થાય, પોણીના બાટલા ભરીને લઈને પાવ્યું છે, પોણી પૂરું થઈ રહ્યું છે.
પોણી પોણી પાવાનું.
હમ પોણી તો ઘેરે છે નહીં છે કે?
હમ.
હા, તો નહીં કહેતા પૂછ્યું તો
પણ આ રજા નથી, પણ આરતી કે ગાડી લઈને આવ્યો તો મારે આજ કેવું પડે ને કે એમ શું કે તારા નહીં હાજર કરે છે તેમાં નહીં ગયા.
ના, આરતી કહી દેવાનું અમે તો કોઈ બાધા એટલે આરતી ને આરતી કહી દેવાનું કે ના, અમારે બાધા ભાઈ અમે
તો હા
ના, ભુવાજી મને એમ કીધું તું, ભુવાજી એમ કીધું, મેં રજા લેવા કીધું કે
નહીં બેહો બે જણા. હવે તે તમે તૈયાર થઈ જાઓ.
હા
ભુવાજી મને એક જ કીધું કે તું પેલી મત લે દો ગમે એને જાવ જા ને બધું એને તૈયાર કરી તું દો ગણી એટલે ભુવાજી મને ફોન એમ જ કીધું.
હા, જો ના બાદ.
હે ભગવાન, હે રોમ બરાબર. હજુ મારો ભગવાન કરતો, મારો રોમ કરતો હોય, મારા જહુના ભગવાન કરતા હોય ને ચોક હમું ઓર તો પૂરો કરવા દેતો હોય ને પેલી બાળને કદાચ લમણ વાળવા દેતી હોય, મારો નાથ મારી ઝાપડીનો ભગવાન કરતું છે બરાબર. તો બરાબર સપટી મારે ભરવી છે ને બોલવું છે તમારે કે બોલો શું બને?
પાણી પીવું પેલા લઈ જા, પાતા જા.
બાળજી ભગવાન રોમ કરતો હોય જોય એકતાળી ના થતા હોય, ઓગણચાળી ના બનતા હોય. હે.